હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા પડે તેવી એકદમ ટેસ્ટી સુરતની ફેમસ લીંબુ મરી સેવ બનાવીશું. આ લીંબુ મરી સેવ ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે અને સાથે સાથે ટેસ્ટી પણ હોય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
લીંબુ મરી સેવ બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 3 કપ ચણાનો લોટ ચાળીને લઈ લેશું. અહીંયા ચણાનો લોટ ચાળીશું તો જ્યારે આપણે સેવ માટેનો લોટ બાંધીશું ત્યારે ગાંઠા નહીં પડે, એટલે લોટને જરૂરથી ચાળવો. લોટ ચડાઈ જાય એટલે તેમાં 1 ટેબલસ્પૂન ચાટ મસાલો, 1થી 1.5 ટેબલસ્પૂન મરી પાવડર ઉમેરીશું. અહીંયા મેં કાળા મરીનો ભૂકો લીધેલો છે. જો તમારી પાસે સફેદ મરી હોય તો તેનો ભૂકો કરીને લેવો. અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને ચાળી લેશું, જેથી કરીને સેવ બનાવતી વખતે સંચાની જાળીમાં તેની કણી ના સલવાય અને પરફેક્ટ સેવ તૈયાર થાય. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. આ બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં એક મોટી ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીશું. વધારે તેલ નથી ઉમેરવાનું, 1 ચમચી જેટલું જ તેલ ઉમેરવાનું છે અને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. જો તમારે બજારમાં મળે તેવી જ ગ્રીન લીંબુ મરી સેવ બનાવવી હોય તો ચાટ મસાલો અને મરી પાવડર સાથે થોડો ગ્રીન કલર પણ ઉમેરી શકો છો, જેથી એકદમ બજાર જેવો જ સેવનો કલર આવશે. તેલ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં 3થી 4 મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા તમે થોડો વધારે રસ ઉમેરશો તો ચાલશે, લીંબુનો રસ અને મરીનો પાવડર ઓછા નથી ઉમેરવાના. અને હવે તેમાં થોડું થોડું કરીને પાણી ઉમેરતા જઈ સેવ માટેનો લોટ બાંધીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે એકસાથે બધું પાણી ના ઉમેરવું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટમાં ગાંઠા ના પડે એ રીતે સેવ માટેનો લોટ બાંધીશું. અહીંયા હું આ સેવનો લોટ ચમચી વડે જ બાંધું છું. જો તમને ચમચી વડે લોટ બાંધતા ના ફાવે તો તમે હાથ વડે પણ લોટ બાંધી શકો છો, પણ આ રીતે ચમચી વડે લોટ બાંધવાથી લોટ હાથમાં ચોંટતો નથી અને પરફેક્ટ લોટ પણ બંધાઈ જાય છે. અને સેવ માટેનો લોટ આપણે કઠણ નથી બાંધવાનો, થોડો ઢીલો જ રાખવાનો છે, જેથી કરીને આપણે સંચામાં જ્યારે સેવ પાડીએ તો તે સરળતાથી પડે. જો લોટ કઠણ હશે તો સેવ પાડવામાં થોડી આપણને અગવડતા પડશે અને હાથ પણ દુખી જશે.
હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ સેવનો લોટ બંધાઈ ગયો છે અને તે આ રીતે ઢીલો હોવો જોઈએ, લોટ કઠણ ના હોવો જોઈએ. પણ અહીંયા એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું કે લોટ વધારે ઢીલો પણ ના થઈ જાય. આ સેવનો લોટ બાંધવા માટે અંદાજિત મારે અડધા કપમાં થોડું એવું વધારે એટલા પાણીની જરૂર પડી છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક કપમાંથી અડધા કપમાં થોડું ઓછું એટલું પાણી બચેલું છે. હવે આ તૈયાર થયેલા લોટને આપણે sev વડે જ આ રીતે સરસથી મિક્સ કરતા હોય એ રીતે જ સરસથી મસેડી લેશું, જેથી કરીને લોટ એકદમ સોફ્ટ થઈ જાય. 1.5થી 2 મિનિટ જેવું લોટને સરસથી મસેડ્યા પછી, એટલે કે ફેટ્યા પછી, અહીંયા જોઈ શકાય છે કે લોટ મસ્ત સ્મૂથ થઈ ગયો છે. અહીંયા જોઈને જ તમને ખબર પડી જશે કે લોટમાં મસ્ત શાઇન આવે છે. એનો મતલબ છે કે આપણો આ sev માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે sev પાડવા માટેનો જે સંચો હોય તે સંચો અહીંયા મેં લઈ લીધો છે અને તેમાં આ રીતે મારે અત્યારે ઝીણી sev કરવી છે એટલે ઝીણી સેવની જાળી લીધી છે. જો તમારે જાડી sev કરવી હોય તો જાડી જાળી લેવી. અને હવે આ સંચાને હું અંદરની સાઈડેથી તેલ વડે ગ્રીસ કરી દઈશ, એટલે કે અંદરની સાઈડે તેલ લગાવી દઈશ. અને ત્યાર પછી સંચાનો જાળીવાળો ભાગ તેમાં ફિટ કરીને તેમાં સમાય એ રીતે આપણે સેવનો લોટ ભરીશું. તો અહીંયા પણ હું ચમચી વડે જ સંચામાં લોટ ભરીશ, જેથી સરળતાથી સંચામાં લોટ ભરાઈ જાય. તો આ રીતે સંચામાં લોટ ભરાઈ જાય ત્યાર પછી હવે જે આ ઉપરની સાઈડનું સંચાનું ઢાંકણ હોય તેને ઢાંકી દેશું, એટલે કે તેને બંધ કરી દેશું. અને ત્યાર પછી હવે આપણે તેમાંથી sev પાડીશું. તેલમાં sev પાડીએ એ પહેલાં સંચાનો આ રીતે એકાદો આટો ફેરવી લેવો, જેથી કરીને સંચામાં જે હવાનું પ્રેશર હોય તે નીકળી જાય. અને સેવની જાળીમાંથી જે આ લોટ નીકળે તેને પણ આ રીતે કાઢી લેવો, નહીં તો જ્યારે આપણે તેલમાં sev પાડીશું ત્યારે આ લોટ આમ જ હશે તો તેના મોટા ગાંઠા થશે અને પરફેક્ટ sev નહીં પડે. હવે બીજી સાઈડ મેં પહેલેથી જ તેલ ગરમ મૂકી દીધું હતું, તો તેલને ચેક કરવા માટે તેમાં થોડો લોટ ઉમેરીશું. તો લોટ ઉમેર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તે તરત જ ઉપર આવી ગયો, એનો મતલબ છે કે તેલ આવી ગયું છે. તો હવે સંચાની મદદથી સંચાને આ રીતે ફેરવતા જઈ તેલમાં સમાય તેટલી sev પાડીશું. તેલમાં sev પાડતી વખતે ગેસની મીડિયમ ફ્લેમ રાખવી, જેથી કરીને sev બળી ના જાય. અને sev થોડી વાર ફ્રાય થાય ત્યાર પછી જ આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. તરત જ આપણે સેવની સાઈડ ચેન્જ નહીં કરીએ, નહીં તો sev વિખાઈ જશે.
અડધાથી 1 મિનિટ જેવું સેવને ફ્રાય કર્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે sev કડક થઈ ગઈ છે. તો હવે તેની સાઈડ ચેન્જ કરીશું અને બીજી સાઈડેથી પણ સેવને થોડીવાર માટે ફ્રાય કરીશું. થોડીવાર સેવને ફ્રાય કર્યા પછી sev મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે, તો તેને તેલમાંથી બહાર કાઢી બધું જ તેલ નિતારી લઈ તેને એક પ્લેટમાં લઈ લેશું. અને અહીંયા જોઈ શકાય છે કે sev કેટલી મસ્ત તૈયાર થઈ છે. તો હવે આ જ રીતે બાકીના લોટમાંથી પણ સંચા વડે sev પાડીને તૈયાર કરીશું. sev તૈયાર થાય ત્યાં સુધીમાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને તમે મારા નવા નવા વિડીયોઝ જોવા માગો છો તો નીચે આપેલું સબસ્ક્રાઈબ બટન ચેક કરો. જો તે સબસ્ક્રાઈબ બટન લાલ કલરનું હોય તો તેના ઉપર ક્લિક કરો અને તેની બાજુમાં આપેલ ઘંટડીનું બટન છે એટલે કે બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી કરીને તમને મારા બધા જ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો સબસ્ક્રાઈબ બટન વ્હાઇટ કલરનું હોય એટલે કે સફેદ કલરનું હોય તો તેમાં કંઈ જ નથી કરવાનું, તમે મારી ચેનલ ઓલરેડી સબસ્ક્રાઈબ કરેલી જ છે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ બધી જ લીંબુ મરી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ sev કેટલી મસ્ત બની છે. હવે આ સેવના કટકા કરીને તમને બતાવું તો એક બાઉલમાં sev લઈ બંને હાથ વડે તેનો ભૂકો કરીશું તો પણ અહીંયા તમે જોઈ શકો છો કે આ sev કેટલી મસ્ત ક્રિસ્પી બની છે. અને આ સેવને ટેસ્ટ કરીએ ને તો ખાવાની મજા જ પડી જાય એટલી ટેસ્ટી બની છે. આ સેવને તમે ચા સાથે નાસ્તામાં એમ જ ખાઈ શકો છો અથવા તો મમરામાં sev ઉમેરીને પણ ખાઈ શકો છો. તો તમે પણ આ એકદમ ટેસ્ટી અને ઘરે સરળતાથી બનતી સુરતની ફેમસ લીંબુ મરી સેવ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.